નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે કે જ્યાં બેસાડેલ બાકડાનો રંગ માત્ર પંદર દિવસમાં જ ઉખડી ગયો છે. હવે આ કોઈનું કારસ્તાન છે, એટલે કે કોઈ દ્વારા ઉખેડી નાખવામાં આવ્યો છે કે પછી રંગ કાચો જ કરવામાં આવ્યો હતો, તે અંગે જાત જાતની નગર ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાના સેવા સદન માર્ગની સાઈડ ઉપર જ્યાં જ્યાં ફૂટપાથ ઉપર તંત્ર દ્વારા દસ દિવસ અગાઉ જ બાકડા મૂકવામાં આવ્યા હતા, જે ખૂબ જ સુંદર બેસવા માટેની એક પહેલ છે, પરંતુ આ બાકડા ઉપર દસ જ દિવસમાં કલર ઉખડી ગયો છે. હવે આ કોઈનું કારસ્તાન છે કે પછી કાચો કલર કરવામાં આવ્યો હતો તે અંગે ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. નગરના મુખ્ય કચેરીના માર્ગ ઉપર બેસાડવામાં આવેલા બાકડા પ્રજાની સુવિધા માટે બહારથી કોઈ વ્યક્તિ રસ્તા ઉપર ચાલતી થાકી જાય તો તેને બેસવા માટે કે પછી રાત્રિ ફરવા નીકળેલો કોઈ વ્યક્તિ બેસી શકે એ માટે મૂકવામાં આવ્યા હતા, જે વખાણવા લાયક બાબત છે. પરંતુ દસ જ દિવસમાં આ બાકડાનો કલર ઉખડી ગયો છે, જ્યારે પાકો કલર કરવાની પ્રજાની માંગ ઉઠી છે.